Shrimati Bina Parikh School for Excellence, Kakubhai Parikh Group of School દ્વારા વાર્ષિક ખેલ મહોત્સવની ઉજવણી કરાઈ. કેપીજીએસ દ્વારા સંચાલિત શ્રીમતી બીના પરીખ સ્કૂલ ફોર એક્સેલન્સ દ્વારા વાર્ષિક ખેલ મહોત્સવની ઉજવણી ખૂબ ઉત્સાહપૂર્વક અંજાર ટાઉન હોલ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ, વાલીગણ, શિક્ષકો તથા આમંત્રિત મહેમાનો હોંશભેર જોડાયા હતા. બીપીએસસી અંગ્રેજી માધ્યમ દ્વારા આયોજિત વાર્ષિક ખેલ મહોત્સવમાં બીએસએફના ચુમ્મોતેર બટાલિયનના ડેપ્યુટી કમાન્ડન્ટ શ્રીમાન સુભાષચંદ્ર માહિચ, ચુમ્મોતેર બટાલિયન સભ્ય શ્રીમાન રાકેશ સર, અંજાર નગરપાલિકાના પ્રેસિડેન્ટ શ્રીમાન વૈભવ કોડરાણી, કેપીજીએસના ચેરમેન શ્રીમાન મયંક પરીખ, શ્રીમતી વિભા પરીખ, મેનેજિંગ ડિરેક્ટર શ્રીમતી ખુશાલી પરીખ પટેલ, કેપીએસના આચાર્ય ડૉક્ટર જ્યોતિ ચતુર્વેદી, મધર્સ કેરના આચાર્ય શ્રીમતી તૃપ્તિ નાગર, બીપીએસસી ગુજરાતી માધ્યમના આચાર્ય કુમારી કુંજલ ઠક્કર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અંજાર નગરપાલિકાના શાસનાધિકારી શ્રી વિનોદભાઈ પરમારે પણ આ પ્રસંગે શુભેચ્છા પાઠવી હતી. આ વાર્ષિક ખેલ મહોત્સવની શરૂઆત રાષ્ટ્રગાનને માન આપી ત્યારબાદ પરેડ અને ઘોડેસવાર સાથે કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ મશાલ દોડ દ્વારા ખેલદિલી સાથે બધી પ્રવૃત્તિઓમાં ભાગ લેવાની પ્રતિજ્ઞા લીધી હતી. આમંત્રિત મહેમાનો દ્વારા વિધિવત રીતે કાર્યક્રમને ખુલ્લો જાહેર કર્યા બાદ વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સો મીટર રેસ, બસો મીટર રેસ, વિવિધ પ્રકારની પડાવ પાર કરવાની રેસ, દોરડા કૂદ, કોથળા દોડ, લાંબી કૂદ, ભાલાફેંક, ગોળાફેંક, રિલે રેસ વગેરે રમતોમાં વિદ્યાર્થીઓએ શાનદાર પ્રદર્શન દર્શાવ્યું હતું. આ ઉપરાંત વાલીગણ માટે પણ વિવિધ પ્રકારની રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રોતાગણની તાળીઓના ગડગડાટ વચ્ચે વિદ્યાર્થીઓએ કરાટે કૌશલ્ય તથા પિરામિડ ડાન્સ અને પ્રોત્સાહન માટે ડાન્સ ખૂબ જ આકર્ષકપૂર્વક રજૂ કર્યા હતા. દરેક રમતગમતમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર વિદ્યાર્થી તથા વાલીગણને મેડલ તેમજ સર્ટિફિકેટ દ્વારા નવાજવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય શ્રીમતી નીતા પલણે પ્રાસંગિક ઉદ્બોધન કરતા શાળાની સિદ્ધિઓ વિશે માહિતી પૂરી પાડી હતી, તેમજ શાળાની પ્રવૃત્તિઓ જેમાં વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને પ્રાધાન્ય આપવામાં આવે છે તેની ઝાંખી શબ્દો દ્વારા રજૂ કરી હતી. કાર્યક્રમનું સંચાલન શાળાના કોર્ડિનેટર શ્રીમતી દીપા શર્મા તથા શિક્ષક શ્રીમાન રાકેશ ગંગવાણી દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સમગ્ર કાર્યક્રમને આખરી ઓપ આપવા તથા ભવ્યાતિ ભવ્ય સફળતા આપવા માટે શાળાના કોર્ડિનેટર શ્રીમતી કવિતા વર્મા, શ્રીમતી રંજુસિંહ, શ્રીમતી નમ્રતા ત્રિવેદી, અન્ય શિક્ષકો તથા સર્વે બીપીએસસી પરિવારના સભ્યોએ આચાર્યના માર્ગદર્શન હેઠળ જહેમત ઉઠાવી હતી. આમંત્રિત સર્વે મહેમાનો તથા બીએસએફના જવાનોએ આ કાર્યક્રમને બિરદાવ્યું હતું તથા શ્રોતાગણે પણ આ કાર્યક્રમને ખૂબ જ બહોળો પ્રતિસાદ આપ્યો હતો.
मैं Subhash Chandra Mahish, deputy commandant seventy four battalion सीमा सुरक्षा बल गांधीधाम से हमें स्पेशल तौर पे आमंत्रित किया गया है। आज की जो ये खेल प्रतियोगिता यहाँ पर आयोजित की गई है, श्रीमती कुशाली जी और इनके प्राचार्य महोदया ने हमें बुलाया और हमारे लिए बड़े गर्व की बात है कि बच्चों के इतने शानदार और जोश और उत्साह के हमने खेल प्रतियोगिताएं देखी और बच्चों ने काफ़ी बढ़ चढ़ के हिस्सा लिया। बच्चे देश के भविष्य हैं और हमने देखा कि इन बच्चों को जो प्रथम द्वितीय स्थान पर आ रहे हैं उनको आगे नेशनल लेवल के लिए तैयार किया जाए तो ये बच्चे देश का नाम रोशन करेंगे, यहाँ की माटी का नाम रोशन करेंगे। हमारे पूरे बीएसएफ परिवार की तरफ से इनके उज्जवल भविष्य की कामना करते हैं। न ये न केवल पढ़ाई अपितु खेल के क्षेत्र में अपना नया आयाम स्थापित करें। और हमारे सीमा सुरक्षा बल कैंपस परिसर में बच्चे आते रहते हैं, प्राचार्य महोदय और डायरेक्टर महोदय बच्चों को लेकर आती हैं, तो हम बच्चों को देशभक्ति से संबंधित सारी जानकारियाँ देते हैं, इनको बॉर्डर विजिट भी करवाते हैं कई बार। तो बच्चों में देश के प्रति जो विकास है, जो एक भावना है, वो इनके अंदर विकसित की जा रही है और इसीलिए हमें बुलाया। हमारे लिए बड़ी गौरव की बात है कि हम बच्चों के बीच में पधारे और आज इनके खेल की जो विभिन्न स्तर की प्रतियोगिताएं की गई और प्रतियोगिताएं भी ऐसी रोचक और मनोरंजन से ओतप्रोत थी कि हमने भी ज़िंदगी में पहली बार ऐसी प्रतियोगिताएं देखी है जिनका अलग अलग स्वरूप हमें देखने को मिला। मैं यही कहना चाहता हूँ, समस्त परिवार को हमें बुलाया, इसके लिए बहुत बहुत धन्यवाद। जय हिंद, जय भारत। मैं यंग जनरेशन के लिए यही संदेश देना चाहता हूँ कि आजकल जो भौतिकवादी युग है, बच्चे मोबाइल से टच में रहते हैं, खेलों से दूर हो रहे हैं। आज ये खेल प्रतियोगिता आयोजित की गई है तो बच्चों ने काफ़ी जोश दिखाया है। तो मैं ये चाहता हूँ सभी जो इनके माता पिता आए हैं वो अपने बच्चों को खेल, जो हमारे परंपरागत खेल हैं, उनसे उनको जुड़ाव करें। बच्चों को खेल से, जब खेल में आगे आएंगे तभी उनका दिमाग विकसित होगा और उनका स्वास्थ्य अच्छा होगा। स्वस्थ मन है तभी उनका स्वस्थ, जब तन है स्वस्थ तभी स्वस्थ मन होगा और स्वस्थ मन होगा तो अच्छे विचार आएंगे, देश के बारे में सोचेंगे। सबसे बड़ी बात, आज हमारे देश में स्वास्थ्य की चिंता है। आज छोटे छोटे बच्चों में हार्ट अटैक आ रहे हैं, कभी कुछ बीमारियां हो रही हैं, तो खेल नितांत और बहुत ज़रूरी है। मैं यही संदेश देना चाहता हूं कि पढ़ाई के साथ साथ खेलों में आप अव्वल रहें, सारे बच्चे अव्वल रहें, देश का नाम रोशन करें, यहाँ की माटी का नाम रोशन करें।
નમસ્કાર, હું Khushali Parikh Patel, director, K P S group of schools. આજે આપણું એન્યુઅલ સ્પોર્ટ્સ મીટ છે શ્રીમતી બીના પરીખ સ્કૂલ ફોર એક્સલન્સ, અંજાર. અ, આપણે અહીંયા ચારસોથી બી વધારે છોકરાઓએ પાર્ટિસિપેટ કર્યું છે અને અમે ખેલને આ વર્ષે મહત્ત્વ આપ્યો છે. હર વર્ષે આપીએ, પણ અમને પેરેન્ટ્સમાં જાગૃતિ કરવી છે કે સ્પોર્ટ્સ કેટલું ઇમ્પોર્ટન્ટ છે. આપણે જે આજકાલ ન્યૂઝમાં જોઈ રહ્યા છીએ કે નાના છોકરાઓમાં હેલ્થ ઇશ્યુઝ થાય છે, ટુ અવોઇડ that અને ટુ સ્પ્રેડ અવેરનેસ આપણે અંજાર ખાતે આજે એન્યુઅલ સ્પોર્ટ્સ મીટ છે. અમારી આખી સ્કૂલની ટીમે મિતા મેમ અમારા પ્રિન્સિપલ છે અને બધા ટીચર્સ, સ્પોર્ટ્સ ટીચર્સ, છોકરાઓ, પેરેન્ટ્સ અહીંયા આટલી હાજરી આપી છે ફૂલ, એના માટે અમે આભાર છીએ. અને સ્પોર્ટ્સ એવી વસ્તુ છે કે ત્રણ વર્ષનું જન્મે ત્યારથી અને ત્રણ વર્ષનું થાય આપણી સ્કૂલમાં આવે અને જ્યારથી ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ સુધીમાં હોય, એકેડેમિક્સ એક વસ્તુ છે, બટ સ્પોર્ટ્સને બી અમને એટલું જ મહત્ત્વ આપવું છે. એના માટે અમને પેરેન્ટ્સથી સપોર્ટ જોઈએ, છોકરાઓને બી કે મોબાઈલ આપણે થોડુંક ઓછું યુઝ કરી, સ્ક્રીન ટાઈમ ઓછું કરી અને એક્ટિવિટી, આઉટડોર એક્ટિવિટી, જ્યાં આપણે નેચર સાથે બી જોડાઈએ, ફ્રેશ એર. આપણે અંજાર સિટીમાં આપણે લકી છીએ કે આટલું સારું એર ક્વોલિટી ઇન્ડેક્સ છે, ફ્રેશ એર છે, તો એનું આપણે મજા માણીએ અને સ્પોર્ટ્સને વધારે અમને મહત્ત્વ આપવું છે. તો આજે બધા પાર્ટિસિપન્ટ્સ, વિનર્સને કોંગ્રેચ્યુલેશન્સ અને બીપીએસસી ટીમને કોંગ્રેચ્યુલેશન્સ એન્યુઅલ સ્પોર્ટ્સ મીટ માટે.
મારું નામ યુવરાજસિંહ પૃથ્વીરાજસિંહ જેઠવા. આ સ્કૂલમાં મારા બેબી નાઇન્થમાં ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે અને આ સ્કૂલમાં દર વખતે આવો નવો સારો સારો બેસ્ટ પ્રોગ્રામ થતો હોય છે. અને અહીંયાના પ્રિન્સિપલો અને ટીચરોનો ખૂબ જ બહુ સારામાં સારો એ આવે છે. અને આ જે ટાઉન હોલ સ્ટેડિયમમાં અત્યારના પ્રોગ્રામ ચાલુ છે, એ પ્રોગ્રામ દર વર્ષે અલગ અલગ જગ્યાએ થતો હોય છે, પણ બહુ બેસ્ટ થતો હોય છે અને બહુ સારી રીતના થતો હોય છે. સ્કૂલ તરફથી બહુમાં બહુ એક્ટિવિટી બહુમાં બહુ સારી છે. આ કેપીએસ સ્કૂલની, બીપીએસ સ્કૂલની, કેપીસીઓની બહુ સારી છે અને દરેક દર વર્ષે આવીને આવી એક્ટિવિટી થતી રહે એના માટેનો હું પ્રયાસ કરું છું.
દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.